મારા બધા દર્શક મિત્રોને. દર્શક મિત્રો, આજે ઘણા સમય પછી લાઈવ થવાનું માત્ર કારણ એટલું જ છે કે આજે હું દ્વારકાથી મહુવા જવા માટે નીકળ્યો છું અને અત્યારે હું જે એસટી બસની અંદર જાઉં છું અને આજ તમે જે રોડની વચ્ચોવચ્ચ જે ઝાડવા જોઈ રહ્યા છો તે સદભાવના વૃદ્ધાશ્રમ દ્વારા ઝાડવાનું જતન કરવામાં આવેલું છે. કદાચ બે વર્ષ પહેલાં મેં આ બધા ઝાડ આ નેશનલ હાઈવેની વચ્ચે આ લોકોએ જતન કરી અને ખૂબ સરસ એવું ઝાડવાનું ઉછેર કરવાનું કાર્ય કરેલું છે. કદાચ હું ખંભાળિયાથી રસ્તામાં બધી જગ્યાએ જોતો આવ્યો છું, બધી જગ્યાએ સદભાવના વૃદ્ધાશ્રમની ટીમ અને સદભાવના વૃદ્ધાશ્રમના લોકોએ ઝાડવાનું રોપણ કરેલું છે. ખૂબ મોટી સંખ્યામાં અને ખૂબ મોટા થઈ ગયા છે. એટલે સદભાવના વૃદ્ધાશ્રમની જે ટીમ છે એ લોકો કામ કરે છે. એવું જ નથી કે એ લોકો ખાલી વૃદ્ધોનું વૃદ્ધોને સાચવવાનું કાર્ય કરે છે, પરંતુ આ લોકો સાથે સાથે પ્રકૃતિના જતન માટે પણ ખૂબ સારું એવું કાર્ય કરી રહ્યા છે. તો શક્ય બને એટલું આપણે લોકોએ પણ પ્રકૃતિના જતન માટે પણ સહમત થવું જોઈએ.